આજે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, અત્યારે સાંજના પાંચ વાગ્યે ત્રીસ મિનિટ જેવો સમય થયો. અત્યારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર અત્યારે જે ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન સિસ્ટમ અત્યારે અતિ આક્રમક અને ધીમી ગતિએ આગળ વધી રહી છે. ગુજરાત ઉપર સૌથી મોટો ખતરો અત્યારે તોળાઈ રહ્યો છે. આગળ શું થવાનું છે, શું નથી થવાનું તેની સ્થિતિ અત્યારે કોઈ કહી શકે તેમ નથી, કારણ કે ભયંકર વાવાઝોડું બનવાની સંભાવના છે. તે વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે, ગુજરાતમાં કેવી અસર કરશે? અત્યારે પણ ગુજરાતમાં સિત્તેરથી એંશી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કોઈ કોઈ વિસ્તારોમાં પવન ફૂંકાઈ રહ્યો છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ, વાવાઝોડું બનશે તો એકસો ને પંદર કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે કરાચી, પાકિસ્તાન અને આપણા કચ્છની એકદમ નજીક વાવાઝોડું બનવાનું છે અને વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે તેની વાત કરીએ. ધીમે ધીમે આ જે વાવાઝોડું છે તે આગળ વધશે, તેની જે પવનની ઝડપ છે તેમાં ફેરફારો થતા જોવા મળશે અને ખાસ કરીને ઓમાન, મસ્કટ તરફ આગળ વધવાનું છે તેવું અત્યારે આપણને લાગી રહ્યું છે. એકત્રીસ તારીખમાં તેની સ્થિતિ ત્યાં ને ત્યાં, એટલે કે ધીમી ગતિએ આગળ વધવાનું છે, ત્યારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં અતિ ભયંકર અસર કરી શકે છે. એકત્રીસ તારીખે સવારની અપડેટ જોઈએ, પવનની ઝડપની વાત કરીએ તો એકત્રીસ તારીખે પવનની ઝડપ સો કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે છે. તો ખાસ કરીને બપોર પછીના સમયે પણ પવનની ઝડપ એંશી થી સો જેવી જોવા મળશે અને પહેલી તારીખની અંદર તેની દિશામાં પરિવર્તન થશે. કાંઠે કાંઠે ચાલી અને મસ્કટ અથવા તો આબુ ધાબી સુધી પહોંચી શકે છે. તો ખાસ કરીને મસ્કટ અને આબુ ધાબી વચ્ચે પહોંચે ત્યારે તેની જે પવનની ઝડપ છે એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે છે. જો દિશામાં પરિવર્તન થાય તો ઓમાન તરફ પણ આવી શકે, મસ્કટ અથવા આબુ ધાબી સુધી પહોંચી શકે છે. સંયુક્ત આરબ અમીરાત ઉપર મોટો ખતરો આવી શકે છે. તો ગુજરાતના કાંઠે બનેલું વાવાઝોડું ક્યાં ટકરાશે તેની ઉપર સૌની નજર રહેશે. તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે તેમજ પવનની ઝડપ ગુજરાતમાં અત્યારે કેવી છે તેની વાત કરીએ. અત્યારની ગુજરાતની સ્થિતિ આપણે જોઈએ તો ઝોટાના જે પવનો છે તે દેવભૂમિ દ્વારકા આજુબાજુ એંશી થી પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાક, મોરબી સુધીના વિસ્તારો તેમજ કચ્છની અંદર ચોપન કિલોમીટર પ્રતિ કલાક, જ્યારે ભાવનગર, અમરેલી આજુબાજુ ચોસઠ, સુરેન્દ્રનગર, બોટાદ સડસઠ, વેરાવળ, જુનાગઢ, ગીર સોમનાથમાં ચોસઠ, પોરબંદર આજુબાજુ ત્રેસઠ, દેવભૂમિ દ્વારકા, ઓખા આજુબાજુ એંશી થી પંચ્યાસીની પવનની ઝડપ, ઉત્તર ગુજરાતમાં બાવન, મધ્ય ગુજરાતમાં પચાસ, દક્ષિણ ગુજરાતમાં બાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવનો ફૂંકાઈ રહ્યા છે. ત્યારે સિસ્ટમ અત્યારે કચ્છની ઉપર એકદમ એક જ સ્થાન ઉપર અત્યારે હોય તેવું લાગે છે, કારણ કે કલાકના માત્ર ચારથી પાંચ કિલોમીટર જેટલું અંતર કાપે છે. સૌથી ધીમી સિસ્ટમ ગણી શકાય. આજે રાત્રિની અપડેટ જોઈએ અથવા આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો તેમાં પણ પવનની ઝડપ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે આપણને જોવા મળશે. કચ્છના વિસ્તારોમાં પચાસથી સિત્તેર સુધીની પવનની ઝડપ રહેશે. આવતીકાલે બપોરના સમયગાળા દરમિયાન પણ બોતેરથી પંચોતેરની સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પવનની ઝડપ. દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, કચ્છ આ બધા વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં એકાવનથી પંચાવન, દક્ષિણ ગુજરાતમાં પણ પચાસથી પંચાવનની પવનની ઝડપ આવતીકાલે જોવા મળશે. તો હજુ આગામી ત્રીસ તારીખ સુધી ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાશે. જોઈએ વરસાદની અપડેટ. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે સિસ્ટમ આખી ગુજરાત ઉપર ખાસ કચ્છ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તબાહી મચાવી શકે છે. ખાસ વરસાદના વિસ્તારોની વાત કરીએ તો દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર, ધ્રોલ, ભાણવડ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જુનાગઢ, કેશોદ, માંગરોળ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ કચ્છની અંદર વાત કરીએ તો માંડવી, મુંદ્રા, ગાંધીધામ, ગઢશીશા આજુબાજુના વિસ્તારો તેમજ નલિયા, નાગવીરી, નિરોણા, ભુજ, ગાંધીધામ તેમજ ખાવડા અને ધોળાવીરા, લખપત આ બધા વિસ્તારોમાં કચ્છની અંદર વધારે વરસાદની સંભાવના છે. તો મોરબી સાઈડના વિસ્તારો મોરબી, વાંકાનેર, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, નવલખી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ઓછા વરસાદની વાત કરીએ સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર, ધંધુકા, બોટાદ આ જે બધા વિસ્તારો છે, ગઢડા, જસદણ, બાબરા, અમરેલી તેમાં સામાન્ય હળવો વરસાદ. તો ભાવનગર, વલભીપુર, શિહોર, પાલીતાણા, તળાજા આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદ ઝાપટા રૂપી ક્યાંક ક્યાંક પડી રહ્યો છે. તો વિસાવદર, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામમાં પણ વરસાદની સંભાવના છે. અત્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ સુધી સામાન્ય વરસાદ. લુણાવાડા, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં ઝાપટા પડશે. તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ સામાન્ય વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ કરીને જોઈએ આજે રાત્રિના સમયગાળાની અપડેટ. રાત્રિના અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો લખપત, ખાવડા, નલિયા, ભુજ આજે બધા રાપર સાઈડના જે વિસ્તારો છે, ગાંધીધામ સાઈડના વિસ્તારો છે તેમાં વરસાદની ધડબડાટી બોલી શકે. દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, મોરબી, ચોટીલા, ગોંડલ, ભાણવડ, પોરબંદર આ જે તમામ વિસ્તારો છે, જુનાગઢ, અમરેલી, મહુવા, તળાજા સુધીના વિસ્તારો તેમાં પણ રાત્રે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તેમાં અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરીએ રાધનપુર, પાલનપુર, થરાદ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. ખાસ કરીને આવતીકાલની વાત કરીએ, આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ કચ્છના વિસ્તારો જેમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ અને રાપરમાં વરસાદ જોવા મળશે. તો દ્વારકા, સલાયા, જામનગર, પોરબંદર, ભાણવડ, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો, મોરબી, વિરમગામ સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના આવતીકાલે વહેલી સવારે રહેલી છે. આવતીકાલે બપોરની વાત કરીએ તો કચ્છના તમામ વિસ્તારો જેમાં ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, ભચાઉ, રાપર આ જે બધા વિસ્તારો છે, તેમજ સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, મોરબી, કાલાવડ તેમજ ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં ઓછા વધતા પ્રમાણમાં વરસાદની સંભાવના છે. જુનાગઢ, વેરાવળ, મહુવા, અમરેલી, ભાવનગર આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ રહેશે, જ્યારે જામનગર, દેવભૂમિ દ્વારકા અને કચ્છના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ રહેશે. ઉત્તર ગુજરાતની અંદર હજુ પણ સિસ્ટમની અસર જોવા મળશે. થરાદ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે અને આવતીકાલે સાંજના સાત વાગ્યા સુધીની અપડેટ જોઈએ તો આખા કચ્છની અંદર મેઘાવી માહોલ, મેઘતાંડવ તેમજ દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, પોરબંદર અને જુનાગઢ સુધી હળવાથી ભારે વરસાદ, તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગરમાં હળવો વરસાદ. બાકીના જે ગુજરાતના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, તેમાં ભારે પવન સાથે હળવો મધ્યમ વરસાદ પડશે. તો આ રીતે ગુજરાતમાં હજુ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને ગુજરાતમાં ભારે વરસાદ પડવાનો છે, જેના કારણે કહી શકાય કે હજુ મેઘ તાંડવ અડતાલીસ કલાક સુધી યથાવત રહેશે. હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવેલું છે. હવે આપણે જોઈએ આજની હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ અત્યારે જ આપવામાં આવી છે અઠ્યાવીસ તારીખ માટેની. તો કચ્છમાં રેડ એલર્ટ તેમજ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ અને પોરબંદર એટલે કે કચ્છ, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં રેડ એલર્ટ તેમજ પાટણ, અમદાવાદ, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આ જે બધા વિસ્તારો છે તેમાં ઓરેન્જ એલર્ટ. બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર અને દાહોદ જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. એટલે કે મોટાભાગના વિસ્તારોમાં રેડ એલર્ટની સ્થિતિ. સૌરાષ્ટ્ર, કચ્છ ઉપર હજુ ખતરો વધારે પડતો ગણી શકાય. તેમજ પાટણ અને અમદાવાદ, આણંદ સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના વધુ છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં પણ વરસાદની સંભાવના આજે વધુ રહેશે. આવતીકાલની વાત કરીએ, આવતીકાલે ઓગણત્રીસ તારીખમાં સૌરાષ્ટ્ર, કચ્છના તમામ વિસ્તારોની અંદર રેડ એલર્ટ યથાવત રહેશે. બાકી ઉત્તર ગુજરાત